હા, કંટાળ્યો. લે અરવિંદજી, એ અરવિંદજી, અરવિંદજી,
હા. હા. હા હા.
એટલે બોલો કે તમે તો બોલતા નહીં પાછા.
અલ્યા બોલું છું.
એટલે ચમ આવી રીતના બેઠા છો? આમ તો મને જોઈને તમે હસવા માંડો છો, કૂદવા માંડો છો, અને આ તો આમ કરીને બેઠા છો.
કંટાળી ગયો.
કંટાળી જાય?
હવ.
ચમ?
જમીનમાં ધોરાઈ ગઈ બધી.
ચમ કંટાળી જાય એટલે?
જમીન ધોરાઈ ગઈ.
જમીન ધોરાઈ ગઈ તમારી?
હોવે. હોવે.
તો તો તમને નુકસાન આવ્યું હશે હો.
અરે નુકસાનની તો વાત જ જવા દો.
હે?
વાત જ જવા દો.
એટલું નુકસાન આવ્યું?
હોવે.
કઈ બાજુ ધોરણી છે?
આ રી.
હરજો જોતા હોવા.
હેડો.
હે?
હેડો. પૂરા પૂરો અભળો છો? ઓય.
હા.
આરી જમીન.
હે?
આરી જમીન ખાડા પડી ગયા.
આ જમીન એમ ને?
હોવે.
જમીન તો તમારી ધોરાઈ ગઈ, વાત તો સાચી, પણ તમારે ચિંતા કરવાની જરૂર નહીં.
આવડા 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 ખાડા પડ્યા, 50 તો ભેંસો તણાઈ ગઈ.
હે?
50 ભેંસોમાં તણાઈ ગઈ.
50 ભેંસો હતી તમારી?
હોવે.
અને તણાઈ ગઈ?
તણાઈ ગઈ.
એ તો કોકનું ખોટું કરે ને એટલે ખોટું તો થાય.
હા બેરિયા, મેં કોઈનું ખોટું નહીં કર્યું.
હા, ઉપર વાળો ખોટું જ કરે, વાત સાચી તાર, એમ જ કહું છું હું.
ઉપાધિ કરી બેરિયાને હું મારી જમીન જોવરાવા લઈને આવ્યો એ તો ઓફળી છે એની વાસો.
હા.
પેલી ગાય મારશે.
હે?
પેલી ગાય મારશે.
કોણ ખાય છે?
ગાય મારશે, એમણે ના જાહો.
સારું સારું. હવે અરવિંદજી, હું શું કહું છું ખબર છે?
હા બોલો.
આ તમારી જમીન ધોરાઈ જશે ને, એના પૈસા તમને મળી જશે.
હા હા, કોણ કરી આલ છે?
હે?
કોણ કરી આલ છે? અલ્યા બેરિયા ઓફર, કોણ કરી આલ છે મને?
એ તો જમીન ધોરાય ને એના સાહેબ છે મારી જોડે, એમનો કોન્ટેક્ટ છે મારી જોડે, બકરાજી કરી.
હા હા, તો એટલું કરી આલો મને.
જુઓ, તમારે જમીન ધોરણના બધા રૂપિયા મળી જશે, ચિંતા કરશો નહીં.
તો બસ તારે એટલું જોવે છે.
એમ કહું છું, તમારે જમીન ધોરણના બધા પૈસા મળી જશે.
ઉપાધિ કરી ઓફર તો છે નહીં, અને મારા તો લોસા માર્યા હોય ને જતો રહ્યો. અલ્યા
વાપર્યું, તમારે જમીન ધોરણના બધા પૈસા મળી જશે.
સારું, મળી જાય ને મને પૈસા?
હવે હવે હવે.
હા તો મને એટલું કરી આલો.
હે?
એટલું મને કરી આલો.
હે?
એ બેરિયા, મને એટલા કાગળિયા કરી આલો.
કાગળે એટલે કરાઈ આલો એમ? એટલે એ સાહેબને હું બોલાવું, કોઈ આવે ને તો તમારે જે ડોક્યુમેન્ટ કે ને એ બધા બતાવવાના.
સાહેબ, સાહેબ તારા જેવો નહીં ને?
ચમ મારા જેવો એટલે?
કમ્પ્લીટ.
હું સાહેબ જેવો લાગુ?
હા,
ખરું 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 ભાઈ, પેલા હું સાહેબ હતો પણ હવે શેતીનું કરું છું ને એટલે.
શેતીમાં મજા નહીં,
તેજીમાં? હે,
શેતીમાં મજા નહીં. આ સાહેબ સાહેબ બરોબર છે. તમે
ચમ તેજીમાં એટલે?
નહીં,
તમે તેજીમાં છો? ઓમ કહો છો મારી જમીન ધોરાઈ જશે અને હવે કે હું તેજીમાં.
તમે ઘરે હેડો ને સાહેબને બોલાવો.
હે હડો
હેડો.
હું શું કહું સાહેબ? હા, આમ તો આપણે છે પાટણ જિલ્લામાં ઓછામાં ઓછા 300-400 કમ્પ્લેનો છે આવી આ પાક ધોરણની.
એવું એમ?
આમ તો આપણે રાધનપુર જ નીકળવાનું છે.
એ બધી વાત સાચી, પણ સાહેબ અત્યારે રાધનપુર હવે કાલે જ આવે આપણે, અત્યારે તો મેળ નહીં આવે યાર.
કશો વાંધો નહીં, કાલે હવે આજનું હોય પટાઈ દઈએ.
આજ અમારા સંબંધી છે ને એનો પતાવવાના, આજુબાજુ જે બધું પતાવી નાખવાનું આજ.
વાંધો નહીં, તમારા સંબંધની પતાવી દઈએ આજે.
હો, અને એને જે થતો હોય ને એ થોડો ખેંચીને કરી આલ દો.
હા, થઈ જશે, થઈ જશે, કશો વાંધો નહીં.
હવે મારે ભોણો છે એટલે.
હલો, હા અઢુ, શું કરો છો? એટલે આ ફોન બંધ કરવાનો કોઈ ટાઈમ મળતો નહીં. અમારે જમીન આખી બધી ધોવરાઈ ગઈ છે, એટલે મારું હારું 50 તો ભેંસો તળાઈ ગઈ મારે. આખી કુંવરકા નીકળી હોય થઈને. તમારે એવું છે એમ? બરોબર બરોબર. આખું બધું ખેંચી ગયું, સાપરું બાપરું બધું.
ગભાજી આયા.
આવો અરુણજી, આવો બેરાજી.
આવો રોમ રોમ.
આવો ગભાજી. હાલા હોવે હોવે.
હાલ જ આયા. એટલે તમે તો બે આજ બે ભેગા થઈને બેઠા છો?
હે
તમે ભેગા થઈને બેઠા છો?
ભેગા થઈ અમે બે.
હા, હવે હાથને નોળ્યો કોઈ નહીં, તમે બેઠા છો.
હે
એ નહીં વાપરતા,
હવે
કેનો બાપ નોળ્યો?
એ નહીં વાપરતા, મારાથી વાત કરો.
હવે એમ કહું છું, તમે બે ચમ ભેગા થયા છો?
એટલે ભેગા ના બેહો, નહીં બેહવા દેવા તમારા ગોમ વાળા શું?
એટલે એમ નહીં, હવે કોમ હોય એટલે તમે ભેગા થઈને બેહો, પણ હવે કોમ શું છે?
અમારે કોમ છે
કોઈ ફીસ રાખી, ફીસ રાખી ખાવાની તો?
ના, ફીસ તો નહીં રાશી, પણ મારી જમીન ધોવરાણી છે ને, એટલે એના માટે આ રે ને એ વાત લઈને આવ્યા છે.
હા, આ બે ને વાત લઈને આવ્યો.
હોવે,
હવે શું મજા કરો? હવે તમે આવો ને શું વળી ગયો જેક છે ત્યાં આવી.
એટલે આ એમને મોટી મોટી ઓળખાણો છે.
હે
આપણે મોટી મોટી તમારે ઓળખાણો નહીં.
હોવે હોવે, એટલે સોન છેતર ધોરાઈ ગયું ને એટલે મેં સાહેબને બોલાયા છે. એમાં એક સાહેબ છે ને મારા મોમો છે. આ જમીન ધોરાય ને એના પૈસા મળે એટલે.
એટલે હાચું કયો મોમો છે તારો સાહેબ?
હું હવે હાલ વાત કરી કે નહીં?
હા કરી કરી, હા કરી,
હાલ વાત કરી કે નહીં?
તો
હાલ વાત કરી કે નહીં મેં સાહેબ જોડે?
અલ્યા કરી. આ નહીં વાપરતા.
આ હું કહું, વાત કહું, મારે ધોવરાઈ ગયું છે.
તમારે શું ધોરાઈ ગયું?
હોવે ખેતર.
કે તો હાલ સાહેબ આવે એટલે વાત કરી દેજો ભાઈ, મારા મોમો છે.
એટલે જ કહું છું, પા મોમો ખરો ને.
જુઓ પડી છે માથા.
માથું કાથું આ કપાજી હંગા છે, માથું ખાઈ ગયા તમે મારું.
કભાજી હાલ આય હાલ.
હોવે, શાંતિ રાખો. તમારે શું ધોવરાઈ ગયું?
જમીન દોરાઈ જશે.
કેટલા વીઘા હતી?
4 વીઘા.
મારા તો 50 ભેંસો બધું જતું રહ્યું અને જમીન આખી બધી ધોવરાઈ ગઈ છે.
લા પણ તમે નતું કીધું આપણે પેલા રાતે પેલા ઓ વડલે મેં કીધું તમે ભેંસો ના રાખો, પહોંચી નહીં વળો, દતરી બિચારી બધી.
જતી રહી, શું કરશે કોઈ એનું?
હવે કોઈ નહીં, હવે તમે જો નહીં પેલું લેતા આવજો બીજું.
ના ના, અમારા આ ખરા ને પાડોશી એમને બધી વાત કરી છે કે બધું ધોવરામણે મળી જાહે અને ભેંસના પૈસા લોને કરી આલશે.
હા, એટલે સાહેબ પૈસા આલે?
એમના કોઈ ખગાવાલા છે. આ તો તમને જ કહું છું, એને તમને જ કીધું છે, બીજા કોઈ કહેતા નહીં.
એટલે પૈસા આલે સાહેબ?
હોવે સાહેબ, પૈસા આલે, 50 ભેંસના પૈસા આલે છે અને જે જમીન ધોવરામણ હોય ને એ બધું આપણે વળતર કરી આલે.
એમ તો હું જાતો નહીં વાંચી, સાહેબ આવે તો ઘડી.
હોવે, મારી વાત સાંભળો, તમે પાછા બીજા કોઈ ના કહેતા ને ગામમાં રહ્યા ને બધા મારા દુશ્મન છે. આ તો તમે ઘરના મોડા એટલે તમને કહું છું હું.
સારું સારું, ચા બા મેલાવ. સારું,
એ ચાય પાવું ને બધું પાવું, પણ ઓ આ મારી વાત તમે સાંભળો, બીજા કોઈ ના કહેતા હો.
કોઈ નહીં કહું. હવે
એક કામ કરો, ચા લેતા આવો કભાજી હાલ.
હા, લઈ આવો હો.
વાત કહું, તાર મામાનું નામ શું?
હે હે,
તાર મામાનું નામ? નામ નામ
મારું નામ શેતુરસિંહ.
હેઠ પેલું થાય તારું. લે તારા સાહેબના મોમાનું નામ.
મારા સાહેબ છે મોમાઈ રે વિકાસજી અને એક સાહેબ બકરાજી.
હા એમ. અરે હું કહું થોડું વધારે કરી આલજે ને સેતુજી, મારે જમીન વધારે જવરાઈ ગઈ. લે સેતુજી, મને થોડું પૈસામાં હરખું કરી આલજો, મારે ખેતર વધારે જોવરાવું છે.
હા, હારું હારું ભાઈ, હારું.
હવે બેહો, હવે આવે ચા. એટલે અરવિંદજી, આવે લમણા હાથ લઈને ના બેહાય, એ તો હવે કુદરતના હાથમાં હતું એટલે બધું થઈ ગયું.
હા, પણ કપાજી બધી વાત સાચી છે, પણ હવે મારું શું થાય?
પિંજરે કે પંખી. આ કભાજી પેલું ગીત લાવજો, હું એક વિડીયો બનાવું.
એ આવો સાહેબ, આવો બેહો.
અલે આ કભાજી મારા મોમા છે, આના સાહેબ છે.
મોમા છે?
હું કહેતો હતો ને
ઓ બે
હે ભગવાન.
એમ મોમા, અરે પેલા બકરા સાહેબ છે, બકરા સાહેબ છે
હા કો કો હોય એમ કો હું.
બકરા તો હોય ને ચોઈ ના આયા તમે? બકરા લાયા નહીં, ચોઈ ના આયા?
અલ્યા
એમ કહું છું. અરે પેલા બકરાજી સાહેબ છે.
ઓવે ઓવે એમ કો કપાજી.
હે
લા ઓવે કે છે પણ બકરા નહીં લાયો.
હા
સાહેબ, આ અમારે ભાઈ છે અરવિંદભાઈ. અરે અરે ને અમારે ભાઈ છે અરવિંદભાઈ,
હા હા,
એમને જમીન ધોરાઈ ગઈ છે, એમની જમીન ધોરાઈ ગઈ છે હા ખે, એટલે તમે બધું જોઈ લેજો.
થઈ જશે બધું.
સાહેબ તો બધું અભળે છે.
કરી આલીશ, કરી આલીશ, જે થતું હતું બધું થઈ જશે.
બે બૈરા છે તમારે
મારા બેટા મને કઈ રીતે ખબર પડી ગયેલા સાહેબ?
આ જુએ છે.
અને 5 છોકરા છે અને 3 છોડીઓ. તમે હાથ બતાવો એટલે હું જોઈ જ લઉં, પણ એ બધું છોડો, આપણે જમીનની વાત કરો.
એ ગભાજી, આ કોઈ હરખાઈ આબા દેવો નહીં, ઓને કોક સમજાવજો.
હા,
પેલા સાહેબ જોડે મને વાત કરવા દો કોક.
તું ઉઠા ને 5 મિનિટ બંધ થઈ જા. હવે કરો વાત.
સાહેબ, મારે જમીન બધી ધોવરાઈ ગઈ.
તમારા ભણો ક્યાં હતા?
અરે અમાર ભોણો હોય.
આ છે પાગલ છે શું આ?
હવે લગ્ન થશે હો મોમા તમારા.
સાહેબ, પાગલ નહીં પણ થોડુંક ઓછું અફળે છે, ફિકર ફાટી ગયો પણ નહીં મેળ આવે એવો.
હા, સ્પીકર ફાટી છે. બંધાવો પાટણ છે એવું છે?
હવે હું શું કહું, તમે જમીન માટે આવ્યા તો જમીન મારી ધોવરાઈ ગઈ, બરાબર?
તમારે તકલીફ છે?
હા, મારે તકલીફ છે.
લાવો અડજો, બોલ પેન બધું લખી નાખી લાવો. આમ તમે રાધનપુર નીકળવાના હતા આજે, પણ આ કે અમારા ભોણા સંબંધી છે તો કરી દેવા.
ના, પણ આવી ગયા સારું કર્યું તમે.
તો શું આવ્યું તું, શું તકલીફ થઈ કહો?
વાયામ તો જો 2 વખત કપાસ વાયો અને કુંવરકા આવતે પડી તે 50 ભેંસો બાંધેલી હતી, તે 50 ભેંસો બધી તણાઈ ગઈ મારી, 50 ભેંસો તણાઈ ગઈ.
હમ હમ એટલે 50 પૈસો તો નહીં.
હે સાહેબ, પણ આ તો 50% જ વળતર મળે.
હવે તો જે આપણે ગ્રાન્ટમાં નાખીએ છીએ એટલું વળતર થાય છે, ધણી મળશે
50% જ હોય આમ તો.
જે થાય.
પણ જેમ પણ એમ સમજીને કરજો થોડુંક, ગરીબ હમું જોજો, નકર મારે ટૂંપો ખાધે દાડો છે.
હવે
હવે
કુંવારગામ પોણે વાંચી હેડે
આ ખાડે ખાડા પાડી નાખ્યા. હાડો મારા ક્ષેત્રમાં જમીન બતાવો હું તમને.
એટલે જોવા તો ફોટા પાડવા પડશે તમારા ભોણે.
પૈસાના બધા ફોટા પાડવા પડશે મારે.
ભેંસો તો તણાઈ ગઈ
સાચું બોલજો, 50 પૈસો પૂરી હતી?
પૂરી પૂરી, તમારી શોખન બસ.
50 પૈસો.
વાળ ધોળા છે એ અરવિંદજી સાચી વાત, પણ આપણે સાહેબને એવું ના કહેવાય. સાહેબ તમે હવે જો ને એટલે મેદી નખાઈ દેજો હો.
અલ્યા
એ અમારા ભાઈને થોડી ઓછી ખબર પડે છે.
હવે આ 55 ત્યાં કેટલી મેદીઓ નાખ નાખ કરવી છે?
હે,
એ સાહેબ બંધ 2 મિનિટ હો.
50 ચોરા નાના મોટા, બરાબર?
અરે મોટી મોટી ભેંસો હતી, મોટી 50 અને 8 તો પાડીઓ હતી નેની.
મોટી મોટી. ચલો બીજું ચલાવી 8 પાડીઓ.
ભાઈ હાસો લગાવી દો ને કે પૈસા નહીં મળે.
હાસુ હાસુ હાસુ, તમે તમારા આઠું ફોન કરો, તમારે ના મનાતું હોય તો હું બોલો.
એ અમારે કોઈ જોવાની જરૂર નથી. અને કેટલા વીઘા કપા બાદલ જો?
કપા 4 વીઘા
4 વીઘા કપાસ. એક જ વખત નાખે તો કે બે વખત નાખે?
4 વખત સોંપ્યો, વરસાદે કોઈ હુજવા દીધું નહીં અને તણાઈ ગયું બધું.
4 વખત નાખે તો જે થતું હોય બધું મળી જશે.
સાહેબ હવે મારે 4 વીઘા ધોવરાઈ ગયું છે, બાજરી બધી છે ને ફેલ થઈ.
તો જોઈ લઈએ, વાંધો નહીં.
ઓ કભાજી, આ મારું જે થાય છે ને થવા દો.
હા,
અને તમે સાહેબ મારી વાત સાંભળો, મારું તો કદાચ ના માનો, પણ આ જો વાપરતાય નહીં કે કોઈ નહીં,
હાથ જોડવાની જરૂર નહીં તમારે, હાથ જોડવાની જરૂર નહીં. આ મારા મોમો છે, વાત કરો તમે. તારે સાહેબ ના હોભળે તો ચિંતા નહીં કરવાની.
આજુબાજુ વાળા તો
હાથ જોડવાની જરૂર નહીં મોમા, તમે ઓમની વાત બધી વાપરો. આ બકરા સાહેબ તમે ના વાપરો તો કોઈ નહીં, હાથ જોડવાની જરૂર નહીં, મારા મોમો છે.
એટલે પૈસા બાપા. એ સાહેબ, આ માથું ના ખા, માથું ના ખા,
એના કોનમાં જઈને કહો કે હું હાથ નહીં જોડતો એમ કહો.
હું હાથ નહીં દોડતો.
હા
મારી વાત સાંભળો સાહેબ, મારું તો કદાચ આખા ઘણા ખરા મારા દુશ્મનો છે, પણ આ જો આ અમારે પાડોશી છે, વાપરતાય નહીં કે કશું.
બોલ.
તમે ખાલી કોનમાં પૂછો કે 50 ભેંસો 8 પાડી તણાણી ના તણાણી, આખું ખેતર જતું રહ્યું, તણાઈ ગયું.
હા, એ તો પૂછી લઉં તો સાક્ષી તો અમે
પૂછી લો. હા, કોનમાં કહેજો હો.
બે ચાર સહીઓ તો કરવી જ પડશે સાક્ષીની.
હા, સહી તો કરાવશું હું.
બરાબર. હવે ટોટલ કેટલા વીઘા જમીન હતી તમારી?
4 વીઘા.
4 વીઘા. બીજું કોઈ તકલીફ નહીં? કોઈ મકાન મકાન પડી ગયું એવું તકલીફ નહીં ને?
ના, મકાન નતું, ખેતરમાં સાપરું હતું, એનો વાંધો નહીં. મારી 50 ભેંસો અને પૈસા બાપા મારી 8 પાડીઓ. યા
અને બોર હતા બોર
બોર તો બીજાનું પાણી લઉં છું.
કશો એટલે આટલું તમારું ક્લિયર કરે એટલે તમારે મને જમીન બતાવી દો.
હાડો, હું જમીન બતાવું.
ઓ સાહેબ, મેં કીધું એનું
હા,
લખી નાખો, એને લખી નાખો.
તમારે જમીન ચી મકાશે?
મારે નેતાળા વાયરી બાજુમાં.
ગામમાં બીજા બોલાય લાવો આવા.
હે, ગામમાં બીજા હોય તો?
હા લાવરા
હવે બાબા અમનું બધું બાકી છે, નોમ ને બધું પૂરવાનું.
હે ગભાજી,
તમારું નામ બોલો.
મારું નામ અરવિંદજી,
અરવિંદજી. પછી
અરવિંદજી ગોખાજી.
અરવિંદજી ગોખાજી. બીજું બોલો.
સાહેબ ગાવા નહીં આયા.
અરે પણ હવે શું કે ચૌધી ના ખબર પડે તો ના ખબર પડે એમ.
એટલે તમે મસ્કરી કરવા જ નહીં આવ્યા ને અમારી?
મસ્કરી કરવા નથી આયા, અમે બધું પાક જરા પૂરેપૂરું લખીને જ જઈએ.
એટલે ભણા, આ તો કે તમે મસ્કરી કરવા એમ કે છે.
હા, કોણ કે છે?
એ
એને મગજ નહીં.
હા હા.
એટલે અરવિંદજી તમે કહો છો એટલે આ શેતુનો વિશ્વાસ ના રહ્યો એમ ને તમને?
એટલે ખાલી ના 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 ના, છે વિશ્વાસ છે તમારો, બસ
હે,
અને
તમારો વિશ્વાસ છે.
હઠ
હા અરવિંદજી,
હા,
બેરા, તારું ભલું થાય તારું, મને માર્યો.
હાચું હાચું.
ઓ વડીલો, ચૂંટણી કાર્ડ છે?
ચૂંટણી કાર્ડ નહીં, આધાર કાર્ડ એટલું બચ્યું છે અને બધું તણાઈ ગયું.
આધાર કાર્ડ
અને એ આધાર કાર્ડ ના બચે તો ફોનમાં રહી ગયું ને, એટલે છે. એટલે આધાર કાર્ડ એકલું આલું તમને.
લાવો, ફોટો પાડજો એનો, સ્કેનર કરીને ફોટો પાડો. જમીન બધી આ તમારા આ ડોક્યુમેન્ટ આલેલા છે ને,
હા, બધી જમીન મારા નામે જ હતી.
વ્યવસ્થિત પાડજો, ક્લીન આવે. લો, તો જમીન બતાવી દો એટલે અમે જોઈ લઈએ, તમારા ફોટા પાડી લઈએ જમીન.
હેડો, જમીન બતાવી દઉં હું તમને.
એ એક મિનિટ સાહેબ, તમને કીધું મારું કોઈ વિચારવાનું નહીં.
હા, બધા અમારા ખેડૂત મિત્ર અમારા માટે બધા હરખા.
અને મારું દુઃખ વાપરે છે ને સાહેબ, તમે ખરેખર રોવા મળશો.
મહેરબાની કરજો, બૈરા વિશે કહેતા નહીં, હું કંટાળી હવારથી નીકળી જાઉં છું.
મોટી ઉપાધિ દે છે.
માટે સિલા પણ લગ્ન કરો છો, મરો કોઠા
લે હેડો, હું તમને જમીન બતાવું.
હે સાહેબ ને ઘરે બૈરાથી કંટાળો આવે છે એટલે આવતા રહે હોય.
હવે હવે સાહેબ તમે વાપરો, મારે બહેરો છે ને ચાર, મારે બાજરી જોવાય છે, મને કે તું હાલ લે 4 વીઘાની બાજરી લઈને મારે પૈસા લેવા છે. હવે હું ચોકા લેવા છું, બધું તળાઈ ગયું.
ઓ સાહેબ, એ તો
લખવું છે.
હોવે હોવે
એ બે જણા છે ને, હેડજો મારી જમીન જોઈ લો.
હા, તમારે આઈને લખી નાખી.
હેડો.
આય હા,
હા,
એ તમે હોય બેહો બે જણા, તમે વાપરતા તમે બે જણા બેહો હોય કર.
હે હે
બાબાજી તમે હોય બેહો.
હું બેઠો છું.
હા, હોય રાખો તમે, હું સાહેબને જમીન બતાવીને આવું.
હોવે, નકા અરે મગજ ખાઈ જાય
હે,
હોય કોઈ નહીં.
તમારા સાહેબ બધાને.
બેરિયા, હું પેલા સાહેબ આવ્યા છે તો જમીન વતાડીને આવું છું.
મને બે દિવસ કીધો એમ ને. આ સાહેબ મારો મોમો છે, હું સારું કામ કરાવું.
ના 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 ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એ
સારું
હો, તમે બેહો.
સાતોર આપણે બે માર જોડે.
હેડો.
પાણી તો જબર હેડેલું છો.
અરે સાહેબ જોવો ને, આખું ખેતર બધું ધોવરાઈ ગયું. જોવો યા, આખું ચારે ચાર વીઘાનો નંબર ધોવરાઈ ગયો. અને મારી ભેંસો હોય બાંધેલી હતી, આ એક ભેંસ રહી ખાલી, એક જ વાતે.
એક જ બધી.
પહેલા આટલે આવ્યું, પણ આટલે આવ્યું, આ પણ માથા બહાર જતું રહ્યું.
હા હા, તો ઘડીક રહ્યા હોત તો.
તો હું જતો રહ્યો મોય
ના ના, સારું કરી, કશો હતો નહીં. સરકાર પૈસા ચમ આલે છે? તમારા ગરીબો માટે જ પૈસા આપણે બનાવ્યા છે.
બધે.
હે પા જતો રહ્યો તો આપણે કોમ ના આવે પૈસા.
હા, આપણે કોઈનો પૈસો લેવો નહીં યાર, અમને ખુશ થઈ હાલત બરોબર. તો વડીલ, તો અમે તમારી ગ્રાન્ટ જે પણ તકલીફ થઈ હોય પાસ કરી દે, તો બધા રાજીથી ના આલજો, અમારે કોઈ એમાં રિશ્વત નહીં લેવી.
આર્યો આર્યો આર્યો. હા બોલો સાહેબ. હા હા હા, એ તો કરી આપીશ હું.
બરાબર. હવે લો, હવે અહીંયા બધું લખેલું જ છે આપણે.
હે પેલા કારેલા કંકોડો બંકોડો કોઈ થાય
એટલે હું શું કહું છું વડીલ, આપણે આમ કારેલા થાય છે, કારેલા કંકોડો બંકોડો?
હા, અરે કારેલા તો આવડા આવડા થાય, તમે કહેતા હતા બુડો દોઢ મણ કારેલા મોકલાવું, બોલો.
હા, આવડો આવડો.
આવડા આવડા.
મેં તો કુદર જોઈએ નહીં.
અરે તમે જોશો તો ખબર પડશે તમને.
તો સાહેબ કોનો ફોટો પેલો પાડી લો.
ના ના, સારું. હા, તો હવે હું શું કહું છું, તમે એક આ ડોબા જોડે ઉભા રહો અને એક જમીનમાં ઉભા રહો, બે ચાર ફોટા પડાવી લેજો.
હા હા, ઉભો રહો.
શું અમે ઇન્ટરનેટ પર મોકલી દઈએ.
હા પાડજો. હા બરોબર.
તમે જોડે રહો.
આમ ઉપર અહીંયા તો એ કપાય પાડી દો.
હા
એ કાંઈ એટલે શું મારે ભેરું એન્ટર થઈ જાય ને આવી રીતની મારી જેમ ઉભા રહો. વ્યવસ્થિત, કે ગરીબ ગાય કે દેખાય કે બિચારા લાચાર છે એમ.
હા, સાચી છે
એટલે ઓમ તાકો ઓમ, અહીંયા લગનમાં નહીં જવાનું, અહીંયા કંકુતરી બીજી નહીં લખાવતા.
બધી વાત. આજે સાહેબ જોડે ઉભો છું.
પણ ફોટો તો હું પાડું રહો, હમણાં તાકવાનું છે. સાહેબ આમ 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 ગરીબ રીતે રહો કે સાહેબ મને પેલું કરી આલજો એમ.
એવી રીતે રેડી.
રેડી
હવે એક ફોટો એક એનો એવો લઈ લો કે જે આમ જમીનમાં બેઠા હોય અને આમ કઈ બેઠા હોય એવો ફોટો લઈ લો.
બેસી જાઓ તો સીધી કે બિહાર છે.
બરોબર. પોણી વધારે ચોકા હેડેલું છે,
આ
આ રહ્યો.
આ પોણી જોડે લઈ લો અને આમ રોતા હોય એવો સીન લાગવો જોઈએ કમ્પ્લીટ.
ખાડા પડી ગયા.
બરાબર. ગાડી ભરે નીકળી જાઓ. બરોબર છે, ક્લિયર. બસ રેડી થઈ જાવ વડીલ ઉપા.
થઈ ગયું સાહેબ બધું?
થઈ ગયું બધું ક્લિયર છે. હવે તમારા બધું પુરાવા થઈ ગયા છે.
હા હા હા,
અમે આ બધું મોકલી દઈશું ઉપર.
એટલે ઉપર.
એ ખેડ ઉપર નહીં, અમારી ઉપરના સાહેબો એની.
હા હા હા, તો બરોબર છે ને.
બરાબર.
હા
એટલે હવે તમારા ઘરે થઈ.
હા.